જય ramapir, jay alakhdhani. મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે રામદેવપીરે હરભુજીને જ કેમ મહાધર્મના પ્રચારક બનાવ્યા અને શા માટે. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આગલા વિડીયોમાં જોયું કે રામદેવ પીરની આજ્ઞા વિરુદ્ધ જઈને બધાએ સમાધિ ખોલી. તેનાથી સૌથી વધારે દુઃખ હરભુજીને થયું. તેને કહ્યું કે મેં જ કહ્યું હતું કે આ સમાધિ ખોલો અને મારા કારણે જ આ બધું થયું છે, માટે હું હવે અહીંયા નહીં રહું. અને તે પોતાના ગામમાં ગયા. તે ખેરકર ગામમાં આવ્યા, પણ તેને સમાધિ ખોલાવી એ ચિત્ર મનમાં આવે છે. તે રાત્રે જાગી જાય છે. તેને ભોજન છોડી દીધું, જલ છોડી દીધું. તે કહે કે મારાથી આવું કૂણું કામ થઈ ગયું, મારી કુબુદ્ધિ સૂજી, હવે તો હું ખાધા પીધા વગર મારા દેહને છોડી દઈશ. તેને એવા વિચારો આવે છે. તેને ક્યાંય ચેન પડતું નથી અને તે પાછા રણુજામાં આવે છે. તે રામા સરોવરની પાળ પાસે આવી અને સમાધિ પાસે જઈને રોયા કરે છે. સમાધિ ઉપર ધૂપદીપ કરે અને ભગવાનને અરજ કરે કે ramapir, મને માફ કરજે. આ જોઈને અજમલજી એક સેવકને મોકલે, પરંતુ harbhuji આવતા નથી. હરભુજીને મનમાં થાય કે મારું બાવડું હવે તો રામદેવ પીર જ ઝાલે. અને અજમલજી પણ સમજાવવા આવે છે, પરંતુ તે ત્યાંથી ડગતા નથી અને સમાધિમાં બેઠા હોય તેમ બેઠા જ રહે છે. અને તેને એવો આભાસ થાય કે રામદેવ પીર મને દર્શન દેશે. તેને ખાવા પીવાનું ભાન નથી, સૂવાનું પણ ભાન નથી, તે કાંઈ બોલતા નથી. હવે બધાને લાગ્યું કે હરભુજીનું તો છટકી ગયું છે. એક દિવસ, બે દિવસ, તેને તો સાત સાત દિવસ સુધી ભોજન લીધું નહીં અને શરીર પણ ફીકું પડી ગયું છે અને શ્વાસની ગતિ પણ ધીમી થઈ ગઈ છે અને હવે જીવનની અંતિમ ઘડી નજીક આવી હોય તેવી સ્થિતિ થઈ ગઈ છે. પરંતુ રામદેવજી તો સાક્ષાત જાગૃત દેવ છે. તે હરભુજીને એકદમ લાયક થઈ ગયા છે એવું લાગ્યું ત્યારે તે તેની સામે ભગવાન પ્રગટ થઈ ગયા. harbhuji તો નીચી મુંડી રાખીને બેઠા હતા. રામદેવજીએ મુંડી ઊંચી કરી અને કહ્યું કે સામું તો જો. ત્યાં તો એ જ રામદેવજી હતા અને harbhuji તો ભેટી ગયા. તેને કહ્યું કે પ્રભુ, હવે મને તમારું અસલ રૂપ દેખાડો. ત્યારે રામદેવ પીરે તેને જ્યોતના સ્વરૂપમાં દર્શન આપ્યા. તેને કહ્યું કે પ્રભુ, મને માફ કરો, હું તમને ઓળખી ન શક્યો. હું આખી જિંદગી તમારી સાથે રહ્યો, પરંતુ તમને ઓળખી ન શક્યો. હું સૌથી વધારે તમારો પ્રિય સખો હતો, તો પ્રભુ, મારી આટલી આકરી પરીક્ષા કેમ? તો રામદેવજી કહે કે આકરી પરીક્ષાનું કારણ એ જ કે તારી કસોટી વિના જ્ઞાન રેડવું એ યોગ્ય નથી. મિત્ર માનીને જ્ઞાન રેડત તો તું લેત નહીં, તને અભિમાન આવી જાત. હવે તને જ્ઞાન પ્રદાન કરું છું, તારે મારામાં ગુરુભાવ ઉત્પન્ન કરવો પડશે.
તો કહે કે હવે તું જ મારો ગુરુ અને તું જ મારો રામ, હવે મને મહાધર્મની ભક્તિનું જ્ઞાન આપો અને તમારા ધામમાં લઈ જાઓ. તો રામદેવજી કહે, હું તને સિદ્ધિ અને ભક્તિ બંનેનું જ્ઞાન આપું છું. તારે મારો શ્રેષ્ઠ ભક્ત થઈને પરિભ્રમણ કરવાનું છે અને મહાધર્મનો પ્રચાર કરવાનો છે. અને અહીંયાથી જ મહાધર્મનો પ્રચાર થયો છે. અને કહ્યું કે મારું સ્મરણ કરજે ત્યારે હું હાજર થઈ જઈશ. અને આમ harbhuji એક વચન સિદ્ધ પુરુષ હતા અને તેને આખી જિંદગી રામદેવ પીરનું ભજન કર્યું અને પછી અંતે રામદેવ પીરના ધામમાં ગયા. jay alakhdhani, જય ramapir.